નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમામ વિદ્યાર્થીઓ માટે દુઃખદ સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે આપણા રાજ્યના શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર દ્વારા, એમના દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે હવેથી જે વિદ્યાર્થીઓ છે એમને scholarship આપવામાં આવશે નહીં. ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે હવે વિદ્યાર્થીઓ છે એમને scholarship નો જે લાભ આપવામાં આવે છે એ આપવામાં આવશે નહીં. તો એના રિલેટેડ વિધાનસભાની અંદર જે છે એ આપણા વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તો એની સ્પષ્ટતા કરતા આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સ્પષ્ટ કહ્યું હતું કે જે આ scholarship બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે એ બંધ જ રહેશે, એટલે કે એને ફરીથી ચાલુ કરવામાં આવશે નહીં. તો તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓને scholarship આપવાનો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો સ્પષ્ટ ઇનકાર. વિદ્યાર્થીઓનું શું થશે હવે scholarship વગર? તો તમે જોઈ શકો છો, અહીંયા લખ્યું છે એ પ્રમાણે એસટી છાત્રોને ઉચ્ચ અભ્યાસની scholarship બંધ કરવા મુદ્દે વિપક્ષનો વોકઆઉટ. ઓક્ટોબર બે હજાર ચોવીસના પરિપત્રને પાછો ખેંચવાની માંગ સાથે મંત્રી ડિંડોરને બેન્ચમાં લીધા. મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેનારા આદિવાસી વિદ્યાર્થીઓને scholarship આપવામાં નહીં આવે. તો જે છે એ શિક્ષણ મંત્રી છે એમના દ્વારા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે જે આ ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર જે પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એની અંદર સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે જે વિદ્યાર્થીઓ હવે એસટી કેટેગરીના હોય અને મેનેજમેન્ટ કોટા થ્રુ એડમિશન લેશે એમને જે ગુજરાત સરકાર દ્વારા scholarship આપવામાં આવતી હતી એ જે છે એ બંધ કરવામાં આવશે અને એને જે છે એ બંધ જ કરી રાખવામાં આવશે. એટલે કે ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા અને વિપક્ષ દ્વારા એટલે કે કોંગ્રેસ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી, છતાં જે છે એ અહીંયા તમે જોઈ શકો છો કુબેર ડિંડોર દ્વારા કરવામાં આવ્યું છે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેનારા આદિવાસી વિદ્યાર્થીઓને જે છે એ scholarship આપવામાં આવશે નહીં. અહીંયા જે છે એ તમામ એની ડિટેલ્સ આપવામાં આવેલી છે. આદિવાસી વિદ્યાર્થીઓને ખાસ કરીને ઉચ્ચ અભ્યાસક્રમોમાં મેનેજમેન્ટ કોટામાં ભણતા વિદ્યાર્થીઓને ફરીથી scholarship આપવાની માંગ જે છે એ કોંગ્રેસ દ્વારા અને જે છે એ તમામ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલી હતી. પરંતુ જે છે એ ઓક્ટોબર બે હજાર ચોવીસનો જે છે એ પરિપત્ર જે છે એ એને રદ કરવામાં આવશે નહીં. કેન્દ્ર સરકારની પોસ્ટ મેટ્રિક scholarship આપવાનો ઇનકાર કરી દીધો હતો. આથી બંને ધારાસભ્યો ઉપરાંત કોંગ્રેસ ક્રાંતિ ખરાડી અને જે છે એ તમામ જે છે એ દેખાવો જે છે એ ચાલુ કર્યા હતા. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે છે એ પોસ્ટ મેટ્રિક scholarship આપવાનું જે છે એ બંધ કરી દેવામાં આવ્યું છે. અને આ રિલેટેડ તમામ જે છે એ અપડેટ પણ કરવામાં આવી હતી. પરંતુ જે છે એ કુબેર ડિંડોરે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ આ scholarship આપવામાં આવતી હતી અને કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ આ scholarship હવે બંધ કરી દેવામાં આવી છે, તો એની અંદર ગુજરાત સરકાર જે છે એ કંઈ કરી શકશે નહીં. અહીં આગળ છે એ પ્રમાણે આદિવાસી વિદ્યાર્થીને મેનેજમેન્ટ કોટામાં scholarship આપવા મંત્રી ડિંડોરનો ઇનકાર, એટલે કે મંત્રી દ્વારા જે છે એ સ્પષ્ટ રીતે જણાવી દેવામાં આવ્યું છે કે આ વિદ્યાર્થીઓને જે છે એ હવે scholarship મળશે નહીં. તો આની અંદર જે છે હવે સરકાર દ્વારા કોઈ સારો નિર્ણય લેવામાં આવે તો જ સારું, બાકી અત્યારે તમારે એવું માનીને જ અભ્યાસ કરવો પડશે કે તમારે આની તમામ ફી છે એ તમારે જાતે જ ભરવાની થશે, કારણ કે સરકાર દ્વારા જે છે એ scholarship આપવામાં આવશે નહીં એવું જે છે એ સ્પષ્ટ રીતે કહી દીધું છે. કારણ કે આ જે છે એ scholarship જે છે એ કોના દ્વારા આપવામાં આવતી? કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી હતી. અને કેન્દ્ર સરકાર દ્વારા જ એવો નિર્ણય લેવામાં આવેલો છે કે જે છે હવેથી scholarship આપવામાં આવશે નહીં. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસથી જે આદિજાતિ વિદ્યાર્થી મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવશે એમને જે છે હવેથી આ scholarship નો લાભ જે છે એ મળશે નહીં. Thank you, thank you so much for watching.